હલો મિત્રો, રામ રામ ને સીતારામ. જો આપણે ટોપરા પાક બનાવ્યો છે. જો જો આવી રીતે ટોપરા પાક જો બનાવ્યો છે. જો આ કેસરી કલરનો ટોપરા પાક હો. જો આ ભાઈ રસોઈ છે ટોપરા પાકને બનાવવાની. જો મારો નાના ભાઈ. ટોપરા પાક. કેવો મસ્ત મજાનો ટોપરા પાક બનાવ્યો જો. હલો મિત્રો, ટોપરા પાક ખાવો હો, ટોપરા પાક. તો અમારો ટોપરા પાક બની તૈયાર થઈને ખાવા રહ્યો છે. જો અમારા રસોઈયા ટોપરા પાક બનાવવાના. જો ટોપરા પાક લઈને હવે તો મિત્રો, ટોપરા પાકની ડિઝાઇન ને કલર કેવો લાગ્યો, લાઈક, કોમેન્ટ ને શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી યુટ્યુબ ચેનલને Vekariya Alpeshને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ ને સીતારામ. ગુરુવના જય મામાદેવ, જય માતાજી.